હેલો દોસ્તો જય માતાજી જય શ્રી કૃષ્ણ કેમ છો બધા તો ચાલો ફરીથી આજે મસ્ત મજાનું એક ટોપિક સાથે લાઈવ કર્યું છે મેં અને લાઈવનો ટોપિક છે અત્યારની નવી જનરેશન અને વડીલો વચ્ચેનો ખૂબ તફાવત છે એ બાબતે એક મેં વિડીયો અત્યારે બનાવ્યો છે રીલ બનાવી છે કે જેમાં ગઈકાલે મને અમારા આખી વાત ન સમજાવી શકું ત્યારે મેં લાઈવ કર્યું છે ઘણીવાર ઘણી વાર મેં કોઈ એવી પોસ્ટ ઉપર વાત કરી છે પણ મને એવું લાગે કે આ વાત ઉપર વાત કરવાનો વિચાર કર્યો હોય અને વાતમાં કઈક એવું હોય તો કર્યું હોય સાઈડ વોઇસ નો આવે ને એટલા માટે હું બંધ કરી દો તમને મારો અવાજ ક્લિયર આવે છે તો ગઈકાલે હું ને મારા હસબન્ડ પિક્ચર જોવા ગયા હતા સાબરમતી રિપોર્ટ અને હું ફિલ્મના રિવ્યૂ આપવા નથી જઈ રહી કારણ કે પ્રોડ્યુસર પ્રોડ્યુસરવારે મારે કાંઈ લેવા દેવા નથી દૂર દૂર સુધી પણ આ સામાજિક મુદ્દા ઉપર પિક્ચર છે સામાજિક મુદ્દા એટલે પોલિટિક્સ એ વખતે કેવું હતું આપણા દેશનું અને ગોધરાકાંડ વિશે એમાં દેખાડવામાં આવ્યું છે પણ ફિલ્મના રિવ્યુ સાઈડ ઉપર મૂકો આજનો મુદ્દો છે વડીલોનો બરાબર કે જેમાં હું પિક્ચર જોવા ગઈ છું અહીંયા એ આર મોલ અમારે મોટાવારા છે મારા ઘર પાસે તો ત્યાં ગઈ ત્યારે મારા મિનિમમ મારા દસ થી પંદર ફેન્સ મળી ગયા એમાં એક ફેન્સ હતા એ આખું સંયુક્ત કુટુંબ હતું ફેમિલી આખું ફેમિલી જોવા એવું હતું મૂવી અને વિડીયો બાબતે વાત કરી કે ક્રિષ્ણાબેન અમે તમારા વિડીયો જોઈશી ને સરસ બનાવો છો મેં કીધું થેન્ક યુ પછી બેઠા અને અમારા એ હગા નીકળ્યા કે અમે તમે ફલાણા ગામમાં આવ્યા હતા ને મેં કીધું હા અમે જાન લઈને આવ્યા હતા ગઈ દિવાળીએ એટલે કે અમે તમારા આમ તો વેવાય થઈ છે રિલેટિવ થઈ છે મેં કીધું હા તો પાકું પણ મેં કીધું અમે તો મારા નજીકના ભાઈઓના લગ્ન હતા અમે તો બધી ને મોર હતા પણ અમે તમને કેમ ન જોયા એમ એટલે મને કે કે એવું એવું છે કૃષ્ણાબેન અમારે ખાલી કે આજે અમે નવી નવી જનરેશન છે ને કે એ બધાને અમારે બોલવા ચાલવાનો વ્યવહાર છે એ કે આવવા જવાનો પણ મારા વડીલો એ કે આવતા જતા નથી વાતનો મેન પોઈન્ટ એવું એ જ છે કે વડીલો આવતા જતા નથી બરાબર પછી તમને ખબર જો કોઈ એવું બાપને મારા વેર બંધાઈ ગયા હોય તો એ વેર જલ્દીથી ન ખુલે વડીલો વટવાળા હતા આપણા પણ મોટાભાગે ખોખલાના ખોટા વટ એ કોઈ કામના નહીં બરાબર ને ઘણી વાર મારા લાઈવમાં કીધું છે કે ખોખલા વટ કરવા નહીં એમાં ગુમાવવાનું વધારે હોય ને પામવાનું ઓછું હોય તો મેં એને એવું કીધું મેં કીધું તમારા વડીલો નતા બોલતા તમે બોલો છો એ સારી વાત છે એમ અને મોટા ભાગે અહીંયા સિટીમાં હું જોતી હોઉં ને કે ઘણા બધા એવા હોય કે જ્યાં વડીલો બોલતા ન હોય પણ પોતાના દીકરા હોય એના દીકરાઓ એકબીજા બોલતા હોય બહાર જતા હોય હારે ફરવા બે મૂવી મુવી જોવા પિકનિક પ્લાનિંગ કરતા હોય ઘરે એકાબીજા જતા આવતા હોય અને પ્રોગ્રામ કરતા હોય ફાર્મ હાઉસમાં જતા હોય આપણને હાલી નવાઈ લાગે લાગી કે આના ગૌઢિયાના દેહમાં ગામડે ખબર પડશે ને તો હાળા લાકડીઓ ઉડાડશે એમાં અંદરથી ગાંઠું નાની એવી જ હોય એમાં કાંઈ હોય નહીં પણ એની ઉપર ભાર જ એટલો દઈ દીધો હોય અને બીજાના કાન ભોંભેરણીના લીધે છેડા એટલા બધા ખેંચી લીધા હોય તો ગાઢ છે ને એ લિંગટ વળી જાય કાઠિયાવાડી તળબદી શબ્દોમાં કહેવાય લિંગટ ગાંઠ વળી કે જલ્દી ખુલે નહીં ફરપણ એ મારવી ન ફૂંકાવાળી તો જલ્દીથી હરી જાય તો આવું હોય છે સંબંધોનું વાતમાં કાંઈ લેવાનું હોય પણ ખોખલા ને ખોટા વેર વટે ચડી ગયા હોય ને એ ઈ વડીલોની વાત કરી છે મેં કે ઘણા ઘર જોઈને ભાઈ કે કાંઈ વાતમાં કાંઈ ન હોય આમ એક ફળિયામાં બધા રહેતા હોય ને ફળિયાની અંદર કાંઈ કે એવું બધું નાની એવી વાત હોય ને રમવા બાફે તો ડખોખ જોઈએ ને તો વર્ષોના વર્ષો ન બોલતા હોય એવા ટૂંકી બુદ્ધિ નહીં ત્યાં વડીલો મેં જોયા હશે બરાબર એટલે એવા વડીલોના નાના નાના વેર છે એ વારસામાં પાસ મોટા થઈ જાય આપણે તમને તને ખબર નથી એના ફળિયા મુકામ પગ દીધો એન્ડેલી મુકામ ગયા આપણે એને નહીં બોલતા અરે ભાઈ બોલતા તમે નથી જેને બોલવું છે એ નથી બોલવા દ્યો બરાબર તો આવું બધું હોય છે તો મેં એમાં એક વાત સમજાવવાની કોશિશ કરી છે કે અત્યારની જે નવી જનરેશન છે એને તમે વારસામાં એવું વેર નો આપો કે જે વેરનું કંઈ જુદ જ નથી બરાબર એનો કોઈ મીનિંગ જ નથી કારણ કે વાતમાં કાંઈ લેવાનું હોય નાની એવી વાતમાં ડખો થયો હોય એની ડખાને મોટું રૂપ આપી દીધું હોય પછી આપણે એને લગનમાં કંકોત્રી નથી દેવી ભાઈ અહીંયા કોઈના લીધે કોઈના ટાણા અટકતા નથી અને આ વાત મારાથી વિશેષ તો કોણ સમજે મારાથી વિશેષ કોઈ સમજી જ ન અંગે કારણ કે મેં મારા ભાઈ બેનને પવણે આવતી આ બધા વેહ જોઈ જ લીધા છે કેવાનો અર્થ એવો હશે કે કોઈના વગર કાંઈ અટકતું નથી પણ જે હારા લાગે ને એ જ હારા લાગે બરાબર પછી તમે આપાના આયુના બધા નોતરા હોય તો એ બધા આવે તમ તારે તમે અહીંયા શર્મે ધર્મે વ્યવહાર બધી રીતે આવે પણ જે હારે લાગતો એ લાગે પછી ઓલા કહે ને કે હું હુકામ યા જાઉ એને થાય કરી લે ભાઈ કોઈ કોઈને કઈ થાય કોઈ કોઈ કોઈથી પાસું પડે જ નથી આપણે બધા કંઈક ને કઈક ક્યાંક ને ક્યાંક હોળે હજાવેલા હોય બરાબર અહીંયા શેરની માથે હવા શેર મળી જાય બધાને કેવાનો અર્થ એવો છે કે નવી પેઢીને વેર ન આપો એને એવું ન કહ્યું કે આપણે નથી બોલતા બરાબર બાળક છે સુધારી નાખો કોઈને આયરન્સ લઈ જાવ નહીં પેલા હતું ખો દોઢસો વર્ષ જીવવાનું હતું કે આખું આખી જિંદગી આના જિંદગીના ડાસાજો તમને ખબર છે તમારી આયુષ્ય કેટલી છે આપણે ટેકનિકલી જીવન જીવી રહ્યા છીએ મોટા ભાગનું ઉઠી ત્યાંથી ને મશીનરી જીવન જીવી છે બરાબર ક્યારે ભડકો થઈ જાય ને ક્યારે ફટાક્યો થઈ જાય ખબર જ નથી પગ નીચા નથી મૂકવો વાહનથી વાહન ઘરેથી આ લઈને જવું બાર થી આવીને ઘરે મૂકવું એક આટલું કેસ આપણે આપણે શરીરને તકલીફ નથી પડવા દેતા બાથરૂમમાં જઈએ તો ગીઝર ચાલુ કરીને આવું છે બરાબર એ સીવન કરીને શું છે આપણે રોજ એટલે રોજ ટેકનિકલી જીવન જીવી રહ્યા ક્યારે ક્યારેક વસ્તુમાં ક્યાં શોર્ટ સર્કિટ લાગે ને ક્યાં મરી જાય કાંઈ નક્કી નથી એટલે બહુ ટૂંકું આવ્યું છે કોઈ વીસ વર્ષનું વ્યવ જાય છે કોઈ ચાલી વર્ષનું નું વેયું જાય છે એટલે જીવીને ત્યાં સુધી મરીને ત્યાં સુધી જીવો અને સંતાનોને જીવવા દો બરાબર હુંફ પૂરી પાડો કદાચ ભાઈ કામમાં ન આવે તો કાંઈ નહીં પણ એ નડવો એ ના જોઈ કેવાનો અર્થ એટલો હશે બરાબર ઘણા એમ કહીને કે લાગે અહીંયા ભાઈ ભાઈઓના નડે તો અમારે માતાજીની કૃપા હશે કે મેં બે ભાઈને ક્યારે ઉકારા તુકારા કરીને વર્ષ થઈ ગયા વીસ ને એકવીસ એવો હશે તમારા કામમાં ન આવે તો નહીં પણ એ રૂપે ન બનવા જોઈએ બરાબર નો એટલે કહીને કે બારના નો ખબર હોય તમે તમારી પથારી ક્યાં કરો છો તમારા ભાઈ ને તો ખબર હોય છે તમે તમારી પથારી ક્યાં કર્યું છે એટલે હાથે કરીને કોઈ એવા ક્લુ કોઈને ન આપવા કે જેના લીધે આપણને સરવાળે લાંબા સમયે નુકસાની થાય ઘણા એમ કે બહુ તમે તો સલાહ દેવા છો તો સલાહ ન દેતા હોય તો તમે બધા સમજદાર છો તો ઘરમાં હુકામી વેર છો વેર પલપતું હોય ને ત્યાંથી અટકાવો એવું કાંઈ નથી હોતું કે ગૌઢિયા બોલતા એટલે આપણે એમાં કેમ પપ્પા પડવું ઘણી વાર આપણે જવાબદાર માણસ બની જવાનું કારણ કે એક પેઢી ને અલવિદા કેવું તો આપણે એની જગ્યા લેશું ને તો ક્યારેક એમ ઘર બહુ થઈ ગયું બહુ શાંતિ લ્યો હવે તમે ખાટલે થાળી આવે છે ખાઈ લ્યો અને શાંતિથી ભગવાનનું નામ લ્યો અને ખાટલામાં હુવો જરૂરિયાત હોય એ બધું જણાવી ગયો એને તમને ટાણે મળી જાય પણ એ વસ્તુ ન શીખવાડો કે આપણે ફલાણા કાકા નથી બોલતા ઠીકડા કાકા એ નથી બોલતા ઓલાય રે નથી બોલતા એને કંકોત્રી નથી દેવી અને એને નથી જમવાનું કેવું એલા યાર હું વયું જવાનું છે મને નથી ખબર પડતી બરાબર અમે ગામડે થાળ કર્યો હાલો મારે મારું એક એક્ઝામ્પલ આપું થાળ કર્યો એટલે સ્વાભાવિક છે અમારે ઘરે ગૌઢિયા છે હજી તો હું ઘર રસોડામાં કઢી ખીચડી ખીચડીને બનાવતી હતી મારા હાવ એવા એ કે મારા હાર કેતા કેતા ફલાણા દેતા નહીં કે નોતરું કે થાળ હતું હન થાળ હતો સાંભળજો એ કેવાનું કે કે આપણે તો કઈ દેવી મેં આ ભગવાન નો વિચાર થાળ છે મેધું એમ એ કે ના એને આપણે કેવી કેવી તો એને આપણે ગાંડા લાગી મેને એમ લાગે કારણ કે ખબર નથી પડતી મેં ભાઈ એને એવું ન લાગે બહુ લાંબી વિચારધારા ઊંચી વિચારધારા ધરાવતા હોય ને એને એવું લાગે કે આ લોકોની વિચારધારા કેટલી મોટી છે કે આપણે ન કીધું પણ એને કીધું મેં વારે વારે એવું ન પકડી લેવે કે એને એવું લાગશે કારણ કે ખબર નથી પડતી અને બહુ ખબર પડે છે આપણી કરતાં વધારે ખબર પડે છે કે આપણે એને ન કીધું તો એને એવું કીધું માણસને ક્યારેક પસ્તાવાનો મોકો દેવાય બા તમારે હાવ કે હાલ તને તારો થાળ છે તને સારું લાગે કે મેં તો ઊંધી વાત ન લઈ લેવે તમને કહેવાનું જો તમે બેઠા છો ક્યાં સુધી અમે આ વસ્તુના હસ્તક્ષેપ નથી કરતા એનું કારણ એ છે કે તમને એવું ન લાગવા મળે કે વડીલોને ક્યાંય પૂછતા નથી ન પૂછવે ને તોય ટેન્શન અમને કાંઈ પૂછતા નથી અમને ક્યાંય ગણતા નથી પૂછવી તો આડોડાય એટલે આવા ઘણાય ઘરમાં લખણખોટા વડીલો છે જે હેરાન થાય છે ને છોકરાઓને હેરાન કરે છે પણ છોકરાઓએ સમજદારી વાપરી અને પોતાના સંબંધો સારા વિકસાવવા પોતાની રીતે પોતાના કહે ને નાના નાની વાતમાં બંધાયેલા વેર હોય એ ખોલી નાખવા જાતું કરી દેવું મેં તો કેટલી વાર કીધું છે માફી માંગી લ્યો ને માફી માંગે ને તો આપી ગયો કાંઈ અહીંયા લાંબુ લૂંટાઈ નથી જવાનું બરાબર કઈ વસ્તુ લાંબી લૂંટાઈ ન જવાની પણ છે ને તમે એમ કહોને કે ના હો હું તો મરું ત્યાં સુધી હાથનું આમ ન ખાવાનું હું તો મરું ત્યાં સુધી ફળિયામાં પગ ન મૂકો એને ડેલી સામું ન જો એ ડેલી હામું ન જોતી ડેલી વાળા તમારી તમે હામું નહીં જોતી મારી નથી જવાના આ દુનિયામાં ક્યાંય કોઈ દી જોયું કાનુડો જયારે કદમની ડાળેથી કૂદકો મારીને કુદકો મારી કૂદી કુદી પીડ્યો હતો ને તો બહુ જ વાલો હતો પણ એવા કુદી નહોતા પડ્યા એ કાંઠે મૂર્તિદ થઈ ગયા દીકરાનો પ્રેમ માને એટલે પણ એ કે કુદી નત પીડ્યા તો આમાંથી એક શીખ લેવાની છે કે કોઈની કોઈ કઈ મરી નથી વગર કોઈનું કઈ અટકી પણ જે તમારા તમારો તમારો પ્રસંગ પ્રસંગ દીપાવે એમ હોય અડધો હાચવી લે એમ હોય હોય અને એ એ તમારા આખા ગામમાં પૂજાતું હોય અને પછી તમે એને અગણતા હોય તો એ ભાઈ સંકુચિત મનના તમે હશો સામે વાળી વ્યક્તિને કારણ કે એ તો તમને કોઈ પણ હાલે માફ કરવા તૈયાર છે કોઈ પણ હાલે તમને અપનાવાય તૈયાર છે પણ તમારા મન મોટા નથી થતા અને જેના મન મોટા નથી થતા એની જિંદગીમાં કઈને કાંઈ આવ્યા છે પણ ઝીવી ન જૈના જીવી એ જાણ્યા હશે કે જેને કોઈ વસ્તુ મનમાં પલપવા નથી દીધી બરાબર આ જીવન કેવું છે જીવન સાગર મંથન જેવું છે સમુદ્ર મંથન જેવું કે મત છો ને તેમાંથી એમાંથી ઝેરે નીકળશે એમાંથી અમૃત કુંભે નીકળશે એ આપણી ઉપર ડિપેન્ડ છે કે શિવ બની ને ઝેર પીને પશુ ઉજળા થવું છે કે સીધે સીધું તમને ભગવાન નારાયણ હાથમાં જે અમૃત આપે છે તો એ પીને તમારે અમર થવું છે પણ નથી કહેતા કે અમુકને સીધે સીધું અમૃત મળતું હોય ને તો એને ટેવા જોઈએ ઝેરના પારખા કરવાની પણ બધા શિવ નો બનીએ કે બરાબર કારણ કે એની હારે સતી હતા સતી હાથ ગળે રાખો તો તમારું તંદર જ ઉતરી જાય તમે પેટ મેલાય કરીને બેઠા હશો સમજાઈ જાય ને જેને આ ઉચ્ચ ઊંચા લેવલની વાત એના માટે આ વાત થઈ છે માર્મિક વાત બરાબર કેટલાય એવા વડીલો જો ઘણા એમ કે મેં તો એને હું તો ત્યાંથી હાલતી થઈ ને તે કઈ ને આવી હું તો ફલાણા ગામમાં ક્યારેય પગ નહીં મૂકું હું તો એ ગામનું ક્યારેય પાણી નહીં આ આવા શબ્દ મેં બહુ સાંભળ્યા હશે એટલી મોટી થઈ ને એક તો ઘરમાં સાંભળ્યો હશે હું મરું આના પાદરમાં પગ ની મૂકું તો એના પાદરમાં કે ઉનાળો શિયાળો ચોમાસું ઋતુ ફેર થઈ જાય વરસાદ નહીં વહે વાવણી નહીં થાય બધું થાય ભાઈ આ કઈ સતી નારી નથી કે દ્રૌપદી શ્રાપ દે તો ચાર પેઢી ને એને ભોગવવો પડશે આપડે બહુ એટલે બહુ લખણ ખોટા છે આપડા શ્રાપ તો લાગે નહીં રસિક બાપા પોલરે એવું કે સતી નારી ક્યારેય શ્રાપ ન આપે અને સખણી નારીના શ્રાપ લાગે નહીં ગમે એટલી વાર દે એટલે શ્રાપ અને આશીર્વાદ છે ને એ પોતાના કહે ને કે તપોબળના લીધે એનો પ્રભાવ પડે તમે બહુ એવા ઊંચા તપ તપસ્યા કરતા હોય લેવલની વિચારધારા ધરાવતા હોય લેવલના પુણ્ય કમાયેલું પડ્યું હોય તો તમારા શ્રાપની અસર થાય કદાચ ફલાણો મરી જાય તો હારું ઢીકળો મરી જાય મરી જાય કોઈ કે તો મારા કેટલા ને માન નાખ પણ મને ખબર છે ને આપણે કેટલા લખણ ખોટા ખ્યા હોય એટલે આપણા શ્રાપ ન લાગે વડીલો વિશે આપણે બહુ બોલવીને તો લોકો પાસે અત્યારે આપણે એવા એવી દુનિયામાં જીવી રહ્યા છીએ કે જ્યાં એવું કેવા મળશે તમને લાગે કે જેને વડીલો નો પીડ્યો એ દુઃખી થઈ જાય મને ક્યારેક થઈ જાય ઓલરેડી દુઃખી છે વડીલો એક નંબરના લખણ ખોટીના થયા હોય આજે લખણ ખોટીના વડીલો હશે ને એના માટે આ શબ્દ પ્રયોગ કર્યો હશે એવું નહીં કેતા ક્રિષ્નાબેન ને બોલવાનું ભાર નથી મને આના કરતા ઊંચા લેવલના શબ્દો બોલતા આવડે છે શુદ્ધ હિન્દીમાં સંસ્કૃતમાં બોલતા આવડે છે ગુજરાતી કાઠિયાવાડીમાં બોલતા આવડે છે અને બધી રીતે આવડે છે પણ મેં જાણી જોઈને શબ્દ પ્રયોગ કર્યો છે લખણ ખોટીના વડીલો બરાબર કે જયારે નાનપણથી બે દીકરાઓ દીકરા વચ્ચે બે દીકરાની વહુ વચ્ચે પક્ષપાત કરતા હોય છે દીકરાના દીકરાઓ વચ્ચે પણ પક્ષપાત કરતા હોય છે પાછો ભાગ બરાબર જોતો હોય છે અને એની દવાઓમાં એના ખર્ચામાં ક્યાંય એટલે ક્યાંય પોતે પોતાના એક દીકરાને એક ભાગ આપ્યો હોય એક દીકરાને બે ભાગ આપ્યા હોય છતાંય લખણ ખોટાઈ કરતા હોય દીકરાને બહુને હેરાન કરતા હોય સમાજમાં બદનામ કરતા હોય અને ક્યાંક ને ક્યાંક એને પાછા પાડવાની કોશિશ કરતા હોય છતાંય આલો દીકરો દીકરાને બહુ ઘણા એવા ઘર છે કે જાતું કરીને સમાજની શર્મે ધર્મે સદા સંબંધીની શરમે ધર્મે એ બધું પોતાનું કામ કરે જ જાતા હોય કરી જતા હોય છતાંય જો એને હેરાન કરવા માટે પાસુ પાનું ન કરતા હોય પછી એને ઈશ્વર લાઠી લઈને મારે દેખાય એની ભાંગે એને રોગ નાખે ભગવાન રોગી થઈને ખાટલે થોડું પડે અમારે એક હગ હા નજીક ના હગા હશે નામ દઈ દે તો બિચારા દુઃખ લાગી જાય પછી આવશે એની અમારે ઘરે ન આવે જો કે મારી જરૂરી નથી પણ એ અમારા બેન્યા ખ્યા મને મને કે મારા હા હું છે ને એ કે ભાખરી ની કોર કાઢીની કે ભાખરી ખાતા એ કે મેં જો મેં તમાર સાસુ અને મારા સાસુની ભાગીદાર થાંભળી ભાગીદારી પણ તમારા સાસુ નું સાક્ષી છે કે તમારા સાસુ બહુ સારા કર્મો કર્યા છે કે કેમ મેં તમારા સાસુ નાઈ ધોઈને બહાર નીકળ્યા બાથરૂમ માંથી અને તરત એને એટેક આવ્યો ન્યાન એના પ્રાણ વહી ગયા અને અગિયાર જ જેવો પવિત્ર દિવસ હતો એક દિવસ માટે નહીં પણ એક કલાક માટે ખાટલો નથી ભાઈ ગયો તમારે કોઈની સેવા નથી લીધી નાય ધો સ્વચ્છ મન કરી ને પવિત્ર દિવસે પોતે એક જ સીધા ભગવાનના ધામમાં પરવારી ગયા તમે તમારું મોત જ સાક્ષી હોય છે કે તમે કર્મો સારા કર્યા હશે મને એ બાબતે સારા હતા હોય કે એમાં કેવું પડે કે એમને કોઈ દીકાય નથી કીધું તો પણ મેં જે કર્યું નથી ઈ કે એવું કામ કયો હશો જે તમારી સાથે સારો વ્યવહાર કર્યો હશે એ કયો ને એટલે આવું હોય છે એટલે આવી બધી તો મને ઘણી બધી નાની નાની બધી સમાજમાં આંખે દેખાતી હોય છે વાતો સાંભળાતી હોય છે ઘણીવાર આપણે કોઈની સાથે ચર્ચા વિચારણા કરતા હોય છે અને ખુદના અનુભવ તો અઢળક છે જીવનમાં બરાબર આ તમામ મેં નહીં એવી અને એનો હગો નથી એવો આ બે શબ્દ નીકળી જાત ને તો કેટલાય લોકો એક્સપોઝ થઈ જાય આ આવી આ શબ્દ તો મેં નાનપણ દસ વર્ષની હતી ત્યારે મેં એનો બહુ સામનો કર્યો હશે બહુ જ સામનો કર્યો મારા ખુદના આંટી એમ કેતા આલે આ વીસ ની ટાંકી હોય દસ હેલ મારે નાખવાની દસ મારે બેન નાખવાની હોય સાણું હોય તો મને છે બાપની બીક નથી લાગતી ખોટું બોલે એને ભગવાનમાં ખોડીયાર પહોંચે તો એમ કે હેલ તાર નાખવાની છે ને હેલ તાર નાખવાની છે એટલી નો ભાન પડે કે આ છોકરી વાળીએ થઈ ગયું છે ઠાકી ગયું છે એને એનાય કામ હશે રાજ રાણીની જેમ રાજ રાણીની જેમ બેઠા તને કામ કરાવ્યું છે મમ્મી પપ્પા હતા નહીં તો દેલ મારે નાખવાની દહ હેલ એને ભળીને નાખવાની ડંકી ધમવાની હોય દસ અગિયાર વર્ષના હોય એટલે અને આપણે એમ કેમ કેમ ઠાકી ગયા છે એમ કે તમારા ટાણે અમે નહીં આવી આ તમા શબ્દ મેં મારા લગ્ન સુધીમાં પાંચસો વાર સાંભળ્યો અને આ પાંચસો વાર એ શબ્દનું મેં કામ કર્યું બરાબર અહીંયા મને કોઈને બદનામ કરવાની જરાય ઈચ્છા નથી કોકને એમ થાય કે કૃષ્ણ વાયરે વાયરે એને ઘરની વાત કરે છે બદનામ કરે પણ એક્ઝામ્પલ ખુદના ના જ આપવાના મારા ગામના નથી આપવાના કે વાચેલા ગોખેલા નથી આપવાના ચોપડીમાં જોયેલા વાંચેલા કેવા ફિલ્મોમાં જોયેલા મારા જીવન જ એક મોટું એક એક્ઝામ્પલ છે તો એ શબ્દનો સામનો મેં ઠેઠ સુધી કર્યો મારા લગ્નમાં તો આલો બધા હતા કન્યાદાન દીધું પાછું કાઢીને લઈ લીધું એવું બધું ઘણુંય કર્યું પણ મારા બેનના ટાણે મને ખબર પડી ગઈ કાંઈ કોઈના વગર કાંઈ અટકતું નથી કારણ કે એના સમયે કન્યાદાન દેવાનું થયું તો એક કાકા એવા ને એક કાકી એવા એટલે મોટા કાકાએ કાકા મોટા કાકી એવા નાના નાના કાકા એવા નાના કાકાને ઘરેથી કાકી નહોતા એવા મોટા કાકાને ઘરેથી કાકા નહોતા કોઈને કન્યાદાન પ્રી પ્લાનિંગ બરાબર લખણ ખોટીના વડીલો જોયા આપણા સમાજમાં પછી એ તો દેવાય ગયું મેં દીધું મોટી બેન તો મા સમાન હોય પણ એ બધી વસ્તુમાં વસ્તુમાં મને એક વાત સમજાઈ ગઈ કે કોઈના વગર કોઈનું કોઈ ટાણું અટકતું નથી અને અમુક સંબંધી તો ન આવે ને એમાં જ તમારા પ્રસંગની ભલાઈ હોય છે અમુક સંબંધી આવે ને તો આપણે ટેન્શનમાં રહીએ કે બોલે નહીં આવીને બાધે નહીં તો હારું અહીંયા કોઈને મેણા ટોણા કોઈને ટોન ન મારે નણોદ ની બધે મોખરે હોય કારણ કે આ અહીંયા આવીને આમ રાજા રાજા બાદશાહ ની જેમ જતા હોય હારું છે આપણા સમાજમાં આ બધા એની સ્થાન અત્યારે હોય ને ભાઈ બંધોએ લઈ લીધું છે નકરે એક સમયે તો બાપા બિશારોલો જે મોભી હોય ને ઘરનો એને વરવાઈ દો ને એને પગે લગાડી દેતા આ બધા હેરાન કરી નાખતા અને વરેજ એ લોકો હવે શાંતિ થઈ ગઈ છે કે દોસ્તારો એની રીતે રવડું સંભાળી લે છે બેન પણ એની રીતે બધું કામ સંભાળી લે છે એટલે ઘણી શાંતિ થઈ ગઈ છે અને જોકે આ બધી વસ્તુ જરૂરી જ હતી સમાજમાં પણ ઈ શબ્દોનો સામનો મેં બહુ કર્યો કે અમે નહીં આવી તમારા ટાણે એટલે ભાઈ તમે હારું છું નું આવ્યા એ જ મોટી વાત છે અને હવે તો મારા તો કોઈને તેડાવા જ નથી મારું હાલ તો કઈ ને કે લગ તમારે ડિવોર્સ કરવા હોય તો કોર્ટે જવું પડે તમારા સંતાનો વિદેશમાં જવું હોય તો કોર્ટે લગ્ન કરવા પડે રજીસ્ટ્રેશન ફરજિયાત થઈ જાય તો પહેલાથી જ તમારા સંતાનોના લગ્ન તમે કોર્ટે જ કરો ને ભાઈ રજીસ્ટ્રેશન જ કરો ને અરેન્જ મેરેજ કરો કે લવ મેરેજ કરે પણ રજીસ્ટ્રેશન પહેલાથી જ કરાવો ને અને પચાસ હગા તમારા પચાસ તમારી વાઇફના આ પચાસ થી વાહગાની હાજરીમાં લગ્ન કરી નાખવા આપણે નીતા અંબાણી નથી કે ડેસ્ટિનેશન મેરેજ કરશું તો આપણો સમાજમાં મોભો પડી જાય આપણે પછી પચાસ લાખ માથે કરશું ને તો આપણા છોકરાની કડું વળી જાય એટલી ખબર પડે મને બરાબર એટલે તમારા સો દોઢસો જે નજીકના રિલેટિવ છે ને કે જે તમને સતત કામમાં આવ્યા છે સતત તમારા ઘરની અને તમારી બધાની ચિંતાઓ કરી છે સતત આ લોકોએ તમારી તમારો ખ્યાલ રાખવો છે દિલથી મનમાંથી બાળવું છે પેટમાં આવા રિલેટિવને બોલાવો એમાં તમારા ભાઈબંધ દોસ્તે આવે છે પછી ફઈનો ભાણીયા ન ગયું હોય ફઈના ભાણીયા નો મજા આવતી હોય તો નહીં દેવાનું કંકોત્રી ફઈનો ભાણીયા ન આવતો લગન નો અટકી શકે ફઈના ભાણીયા ઘરે પછી લગ્ન આવતા હોય એટલે આવો કરવું જ પડશે અને નહીં કા જાવી તો એને ખોટું લાગશે આવા સંબંધોમાંથી બહાર નીકળી જાવ કોઈને કાંઈ ખોટું નથી લાગી જતું કોઈને કોઈને યાદ કરવાને કે ટાઈમ એ નથી રહ્યો બરાબર આ વસ્તુ મને વહેલી સમજાઈ ગઈ એટલે હું તમને અહીંયા કહી રહી છું હું આપણા સમાજનું એક માની લો કે પ્રતિનિધિત્વ કરી રહીશું કે કોઈને કાંઈક અને ખોટું લાગી જાય એ હગો જ શું કે કામનો જે હગાને તમારી સાચી વાતનું ખોટું લાગી જતું એ હગાને હું માનું કે કહેવાય એ માગું છું કે એને તત્વરે છોડી ગયું જેને પોતાની ગલતીઓ નથી સમજાતી પોતાનો વાક છે સ્વીકારી કરેલી ગલતીઓ જો સાંભળીને સ્વીકારી ન તો સગાની જરૂર આપણા પરિવારમાં બિલકુલ નથી અમારા ઘરમાં કે તાર છોકરા કહેવાય કે ક્યાંય ભળે નહીં ક્યાંય બે હે નહીં મેધી ભળે હશે બરાબર પણ એને ખબર છે કે ક્યાં ભળે મેં એને એવા સંસ્કાર આપીને મોટા કર્યા હશે કે એને રિયલ લવ ની ને ફેંક લવ ની ખબર પડે કે કયો હગો એને રિયલ લવ કરે છે ને કયો એને ફેંક મસ્કા મારી લવ કરે છે મેં તેને એને કાકા પાસે કોઈ દીમારે બેહવા માટે નથી કેવું પડતું કે દીકરા કાકા એવા જાતું બહાર બે એની બાડરૂમમાં નીકળીને કાકા પાસે બે છે બરાબર એના આંટી પાસે બેહે છે એની માસી પાસે બેહે છે કારણ કે એને ખબર છે કે આ બધા મને ટ્રુ લવ કરે છે રિયલ લવ કરે છે મારું પેટમાં બાળે છે બરાબર અને મારે એવા હાગા પાંચ બે નથી કે જે હાગા તમારી માતા પિતાને કરેલા હારા કામ નથી કેતા તમારા સંતાનોને એના કાન ભરીને એમ કહી શકાય મમ્મી આમ કર્યું હતું ને તારા પપ્પાએ આમ કર્યું હતું એવા હાગાથી તમારા સંતાનોને દૂર રાખવા કે જેને નાના નાની નાઝુક મગજ ની અંદર ખોટી ખોખલી વાતો ભરી બરાબર અને એક સમય આવે ને ત્યારે મિત્ર બનીને આપણે જ વાત કહી દેવી અને કરી દેવી કે મેં જે તે સમયે મેં જીવનમાં આ વસ્તુ કરી કે આ પગલું ભર્યું યોગ્ય શબ્દ એ એટલે એ છોકરાઓને બધી ખબર પડતી હોય છે અત્યારનું સ્માર્ટ છોકરું છે ભાઈ ગર્ભમાં જ તમે મોબાઈલ અરે એને મોટું કર્યું છે એને કઈ લાંબુ કેવું જ નથી પડે એમ એને બધી ખબર પડતી જ હોય છે આ જનરેશન તો બહુ વધારી છે જોતા કે ખોખલી વસ્તુમાં ખોખલા વેડામાં માનતું જ નથી એને પગે લાગવું છે ત્યારે જ લાગે છે લાગવું પડશે એટલે નથી લાગતું બરાબર એવું આ જનરેશન છે નવી જનરેશન એટલે એટલા માટેનું મેં જે વિડીયો બનાવ્યો છે એનું મેં અત્યારે અહીંયા ચોખવટ કરી છે અને વિડીયો સારો લાગે તો શેર કરજો તમારા એવા લખણખોટીના વડીલોને કે જેણે નાની નાની વાતમાં આ બધી વસ્તુઓ પકડી રાખી છે અને સંતાનોને વારસામાં આપી છે બાકી તો અહીંયા તો એટલે કહે ને કે મોરારે બાપુ એ તો બિચારાશું સત્તા વાસે ત્યારે એનાથી એક ભૂલ થઈ ગઈ તો આખો સમાજ ઊભો થઈને માફી મંગાવે એ ટાઈપનો સમાજ છે આપણો જય માતાજી જય માખોડ